નમસ્કાર, સ્વાગત છે આપણું પીએનજી ન્યૂઝમાં. અને અત્યારે પીએનજીની ટીમ આવી છે આણંદ ગણેશ ચોકડી પાસે એક ઢોર ડબ્બો છે, જેને શિષ્ટ ભાષામાં પાંજરાપોળ કહેવામાં આવે છે. અને જોઈ શકો છો તમે પાંજરાપોળની દશા શું છે કે કોઈ જગ્યાએ ઘાસચારો કે કશું જ ખાવાનું નથી, કચરો જ પડ્યો છે, કાદવ પડ્યો છે, એક ઘાસનું તલખણું પડેલું નથી, ના કોરું ના લીલું ઘાસ. અને આ તમે ગાયની હાલત જોઈ શકો છો કે શું પરિસ્થિતિ છે. ગાય મૃત અવસ્થામાં અહીં પડી છે, નહીં એનું કોઈ દવા થતી નથી, પશુ ડોક્ટર આવતા નથી, એનું કોઈ ધ્યાન રખાતું. પીએનજી ટીમને સમાચાર મળે એટલે સીધી અહીં આવી જોવા માટે. તો તમને આખા આ પરિસરમાં ફેરવીને બતાવીશું કે ક્યાંય પણ ઘાસ નહીં, પણ હા કહી શકાય કે કચરો નાખવાની કોઈ સ્થાન હોય એવી રીતે આખા ઢોર ડબ્બામાં કચરો જ કચરો પડેલો છે. આવો સાથે તમને આ પાણી પીવા માટેની જે વ્યવસ્થા હોય એ બતાવીએ અને એમાં કેટલું પાણી છે અને શું પીવે ગાય એ બતાવીએ. આ પાણી પીવા માટે બનાવેલી વ્યવસ્થા છે. જોઈ શકો છો તમે આની અંદર શું પાણી છે કે કચરો છે. હવે જો આ પરિસ્થિતિ ઢોર ડબ્બાના પાંજરાપોળમાં રહેશે તો ગાયો મરશે નહીં તો શું થશે? એક તરફ પ્રશાસને કાયદા ઘડ્યા છે ગોવંશ કતલના, ગોવંશની રક્ષાના અને ગોવંશના સંવર્ધન માટેના, અને એ પ્રકલ્પ પણ ચાલી રહ્યો છે. નજીકના જ ભવિષ્યમાં એક જ મહિનામાં ભાલેજમાંથી ઉપરા છાપરી બે કતલખાના ગેરકાયદેસર ગોવંશના પકડવામાં આવ્યા છે. એક બાજુ જો સરકાર આટલું સક્રિયતાથી ગૌ માતા માટે અને ગૌવંશ માટે સક્રિય કરી રહી હોય કામ, તો આ પાંજરાપોળને ઢોર ડબ્બાની આ હાલત શું? તો શું પ્રશાસનને ખબર નથી કે અહીં ગાયોની આ પરિસ્થિતિ છે? જેલ કરતા પણ ખરાબ પરિસ્થિતિમાં બાંધી દીધી છે ગાયોને. નથી ખાવા માટે ઘાસ, નથી પીવા માટે પાણી, નથી કોઈ ચોખ્ખાઈ અને કચરો જ પડ્યો છે. તો શું આ ગોવંશની રક્ષા અને આ ગોવંશનું સંવર્ધન કરવાનું છે આપણે?
તો શું આ ગાયો બચી શકે? નહીં જીવદયાની કોઈ ચિંતા, નહીં પશુ ચિકિત્સકની ચિંતા, નથી રેગ્યુલર કશું આવતું. આના કરતાં તો કચરા પેટી ચોખ્ખી હોય છે. તો શું ગાયોને મરવા માટે આ પાંજરાપોળમાં કે આ જગ્યાએ બાંધી દેવામાં આવે છે? આવો આપણે અહીંના જે જે સંચાલક છે એમની સાથે વાત કરીએ કે શું છે અહીંની પરિસ્થિતિ. હા ભાઈ, તમારું નામ જણાવો ને તમે આ ઢોર ડબ્બામાં કેટલા સમયથી શું કામ કરો છો એ જણાવો.
એક મહિનાથી અહીંયા કામ કરું છું.
શું નામ તમારું?
એલેક્સ નામ છે.
અચ્છા, અને કોણે તમને આ કામ કરવાનું ચીધ્યું છે? કોના દ્વારા તમે કામમાં?
નગરપાલિકા.
નગરપાલિકા. અચ્છા, નગરપાલિકાએ તમને શું કરવાનું કીધું છે?
ગાયો પકડવાનું.
ગાયો પકડવાની આણંદમાંથી અને પકડી નહીં લાવવાની.
હમ હમ
તો પછી નગરપાલિકા દ્વારા ઘાસ કે પાણી કે જે એના પશુ ચિકિત્સક ડૉક્ટર એવી કોઈ વ્યવસ્થા મોકલવામાં આવે છે?
ના.
નથી આવતી. તો એનો મતલબ એવો થયો કે એક મહિનાથી તમે ગાયો લઈને અહીં આવો છો, પણ એક મહિનાથી ગાયનો માટે ઘાસચારો, પશુ ડૉક્ટર એવું બધું કશું જ અહીં આવતું નથી.
ના, ઘાસ હું નખાવું છું.
અત્યારે તો કશું ઘાસ ખાધેલું પણ દેખાતું નથી. તમે દેખા
ઘાસ હું નખાવું છું એ એ બધાને ખબર છે. હું તમને વિડીયો બી આપું.
ના ના હાલ બતાવો ને ઘાસ.
હાલ તો નથી, હાલ સવારે હતું એ નાખી દીધું.
હાલ થોડું ઘણું તો પેલું શું આપણે ઘરમાં, તમારી પર કોઈ એલિગેશન નથી કરતો, પણ ઘરમાં આપણે કુટુંબ સાથે જમવા બેઠા હોય ને તો એ થાળીમાં થોડું ઘણું જે થાળી મૂકી હોય ને તેમાં દેખાય.
હમ હમ
તમે બાળ બચ્ચા વાળા હશો એટલે તમને ખબર હશે.
હમ
અત્યારની વર્તમાન પરિસ્થિતિમાં કોઈ ઘાસ લીલું સૂકું કશું દેખાતું નથી. પણ શું એ કેટલા કેટલા સમયે પ્રોવાઈડ કરે છે નગરપાલિકા? કારણ જે સાચું હોય કે શું કે અત્યારે દ્રશ્યમાન નથી થતું.
નગરપાલિકા નહીં કરતી, નગરપાલિકા નહીં કરતું, અમે અમારા ખર્ચેથી નાખ્યા છે.
તમે તમારા ખર્ચેથી, અને એ ખર્ચ ક્યાંથી તમને મળે છે?
એ મારા જે કોન્ટ્રાક્ટર છે એ આપે છે,
અચ્છા, તમારા કોન્ટ્રાક્ટરનું નામ ક્યાં શું?
નેલ્સન.
નેલ્સનભાઈ. અને નેલ્સનભાઈ નગરપાલિકામાં નોકરી કરે છે કે એ પણ સબ કોન્ટ્રાક્ટ?
ના ના, એમને એમને કોન્ટ્રાક્ટ,
અચ્છા, નેલ્સનભાઈ પણ આણંદ નગરપાલિકામાં કોન્ટ્રાક્ટ છે અને એમણે સબ કોન્ટ્રાક્ટ આ ભાઈને આપ્યો છે અને આ ભાઈ અહીંથી ગાયો આણંદ શહેરમાંથી લઈને આવે છે. તો આટલા સમયથી તમને આ પરિસ્થિતિનો અંદાજ આવ્યો તો તમે આગળ કીધું નહોતું કે આ ગાયો મરી રહી છે, પશુ ડૉક્ટર નથી આવતા, ઘાસચારો ખૂટે છે? તમે આગળ વાત નથી કરી કે
એટલે અમારા જોડે લેટર બી છે એ ઘાસ આ લોકોએ પ્રોવાઈડ કરી નગરપાલિકાએ.
કેવો લેટર પ્રોવાઈડ કરવાની વાત નથી કરતો.
હમ
અહીં જેટલું ઘાસ આટલી ગાયોને દેખ ખાવા માટે જે જોઈએ લીલું ને સૂકું એ રેગ્યુલર નથી આવતું, એના માટેની તમે ફરિયાદ તમારા આગળ કોન્ટ્રાક્ટરને કે નગરપાલિકાને કોઈ દિવસ કરી હતી?
હમ એ કરે કરેલી છે, લેખિતમાં કરેલી, કોપી મંગાવી લો,
લેખિતમાં કરી હતી કે એની કોઈ કોપી છે તમારી પાસે? કેટલો સમય તો ફરિયાદ કરી?
ઘણા સમયથી કરીએ.
અચ્છા, પણ એની પર કોઈ નિર્ણય લેવાયો નહીં.
ના,
અચ્છા, નગરપાલિકામાં કયા ખાતામાં કોને કોપી આપી હતી એવું કોઈ તમને ખ્યાલ ખરો?
જગદીશભાઈ.
જગદીશભાઈને. ગણેશ ચોકડીએ જે ઢોર ડબ્બો કહેવામાં આવે છે, શિષ્ટ ભાષામાં પાંજરાપોળ, એમાં જે ગાયો જે નંદીઓ મૃત અવસ્થામાં થઈ જાય છે તેમને જે લઈ જાય છે તે ભાઈ સાથે આપણે વાત કરીએ. હા ભાઈ, તમારું નામ શું?
મહેશભાઈ.
મહેશભાઈ. તો કેટલા સમયથી તમે અહીંથી જે ગાય કે નંદી મરી જાય છે એને લઈ જવાનું શરૂ કર્યું છે કોન્ટ્રાક્ટ?
અમે તો દસ વર્ષથી ચાલે છે.
ના ના, આ જગ્યાએ કેટલા સમયથી લઈ જાઓ છો?
આ જગ્યાથી પાંચ વર્ષથી ચાલે છે.
પાંચ વર્ષથી લઈ જાઓ છો.
હમ.
અચ્છા, તો છેલ્લા બે મહિનામાં તમે આશરે, છેલ્લા એક મહિનામાં તમે આશરે કેટલી ગાયો અહીંથી મરી ગયેલી લઈ ગયા હશો?
મહિનો મહિનો સાહેબ.
પાંચ છ લઈ ગયા છે.
કેમ ને લે, હમણાં તો પચીસ દરરોજ મતલબ એક એક બે તો હોય છે જ એમ.
અને કાયમે અમારે ગાય મળી જાય છે તો કાયમે એક બે તો લઈ જઈએ છીએ અમે તો.
રોજ એક બે.
ના, રોજ એક બે, પણ છેલ્લા એક મહિનામાં કેટલી ગાયો અહીંથી મૃત અવસ્થામાં તમે લઈ ગયા?
હમ.
જે હોય સાચું બોલો, તમે તમારે તો સેવાનું કામ કરો છો ને જે કરો છો એ જ તમારે કહેવાનું છે.
હા, તો અમે ગાયો લઈ જઈએ છીએ, મળી જાય, અમને ફોન કરે છે એટલે અમે મહિનાની અંદર વધારે નથી પણ અમે દસ ગાયો જેવું લઈ જઈએ છીએ.
એક મહિનામાં દસ ગાયો જેટલી, છેલ્લા મહિનામાં દસ ગાયો જેટલી લઈ ગયા હશો.
હમ. હા, જેટલું લઈ જઈએ છીએ. હમ.
અચ્છા અચ્છા અચ્છા. તો આ જાણી જોઈ શકો છો તમે કે છેલ્લા એક મહિનાની અંદર દસ ગાયો મૃત અવસ્થામાં થઈ અને આ ભાઈ એમ કહે છે કે એ લઈ ગયા છે અને એ આંકડો કદાચ વધી પણ શકે છે, દસ આંકડોનો બાર પણ થઈ શકે છે, પંદર પણ થઈ શકે છે, એ આગળ તપાસ કરતા જાણ થશે. જી ભાઈ, હવે અત્યારે ગણેશ ચોકડીએ જે આ ઢોર ડબ્બો છે તેની જે પરિસ્થિતિ છે, વિકટ પરિસ્થિતિ ને ગાયો મરી રહી છે અને ઘાસચારો દેખાતો નથી, એના વિશે તમે જોડે જ રહો છો તો તમે શું જોઈ રહ્યા છો, તમારો અનુભવ કહેશો?
અત્યારે તો લગભગ એક સો સવાસો જેવી ગાયો પૂરેલી છે, બરાબર. આવી ગાયોમાં અમે તો આગળના વિસ્તારમાં રહીએ છીએ, પાછળ પાછળના ભાગમાં તો રેરલી કેસમાં અમે પાછળ જોવા આવીએ છીએ, બરાબર. એટલે ગાયોને ક્યારે ઘાસ નાખે છે કે નહીં નાખતા એ તો ખબર જ નહીં પડતી.
અને કદાચ એ કરે તો કંઈ લીલું ઘાસ કંઈક એક ટેમ્પીમાં લાવીને નાખે છે, અને એ તો આ ગાયો છે તો બધી પંદર વીસ મિનિટમાં પૂરું કરી દે, પણ પછી આખા દિવસ સુધીમાં તો કંઈ આ ઘાસચારો કંઈ નાખવામાં આવતો જ નથી.
તો અહીંયા જે ગાય મરી જાય છે તેની શું વ્યવસ્થા કરે? તરત લઈ લે છે કે શું થાય?
અહીંને જે ગાયો મરી જાય છે તો અહીંયા આગળ કોઈક આ સાચવનારા કોઈ મૂકેલા છે અહીંયા આગળ. હવે એમને કંઈક હજાર બે હજાર પગારમાં રાખ્યા હોય એવું લાગે છે અમને, બરાબર?
હવે એ બધું કહેવાનું
હવે એ લોકો અહીંથી ગાય મરી ગઈ તો મ્યુનિસિપાલિટીને જાણ કરે, મ્યુનિસિપાલિટીવાળા પછી ગમે ત્યાં જાણ કરતા હશે તો તાત્કાલિક એ ગાયોનો, મરેલી ગાયોનો નિકાલ થતો નથી. અને
કેટલા દિવસ આમાં મૃત જાનવર પડી રહ્યું હોય અહીં ગાય?
બે દિવસ તો મિનિમમ પડી જ રહે છે.
બે દિવસ તો હોય જ, બે થી ત્રણ.
હા
કારણ કે અત્યારે પણ એક ગાય પડી જ રહી છે મરેલી, એનું બોડી પડી છે, હવે જોવામાં આવીએ છે.
હા હા. હમ.
ત્યાં સુધી જુઓ આ પરિસ્થિતિ. રોજ આ જ થતું હશે કે આવી રીતે ગાયો મરતી હશે અને ગાયોને અહીંથી લઈ જવામાં આવતી હશે, કારણ કે ખાધા વગર ગાયો જીવે કેવી રીતે? આજે ઓનો નંબર છે આનો.
આભાર.